સુરતમાં ફરી રફતારના રાક્ષસે એકનો ભોગ લીધો છે. VESU વિસ્તારમાં MOPED પર જીમ જતી નેશનલ દોડવીરને કચરાના ટેમ્પા ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. સુરત શહેરમાં ફરી રફતારના રાક્ષસનો આતંક સામે આવ્યો છે, જેમાં સુરતના VESU વિસ્તારમાં રહેતી નેશનલ દોડવીર એવી 20 વર્ષીય વિધિ કદમ સવારના સમયે પોતાની MOPED લઈ જીમ જઈ રહી હતી. તે સમયે સુરત મહાનગરપાલિકાના કચરાના ટેમ્પો ચાલકે બેફામ રીતે ટેમ્પો હંકારી નેશનલ દોડવીર વિધિને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી.
જી સર, આપનું નામ?
લક્ષ્મણભાઈ કાળુભાઈ ચોસલા.
कौन सी जगह रहने का?
ભટાર.
શું થયું હતું કે તમારે અહીંયા આવવું પડ્યું?
સવારે મોર્નિંગમાં એ જે છોકરી છે, મારા જીમમાં ટ્રેનર છે અને સોશિયલ મીડિયાનું બધું સાચવે છે, તો એના મમ્મીનો ફોન આવ્યો કે સર, આવી આવી રીતની ઘટના બની છે, તમે જલ્દી આવો. તો હું ત્યાં ગાડી ગયો તો એક્સિડન્ટ થયેલું હતું મોર્નિંગમાં.
કે કઈ જગ્યાએ એક્સિડન્ટ થયો? શાનાથી થયો કઈ?
પનાસ પાસે સર્વિસ રોડ પર.
શાનાથી થયો કઈ ખબર?
એ પેલો કચરાની ગાડી વાળાને બેફામ ચલાવતો હશે તો એના હિસાબે ટક્કર મારી દીધી એણે.
બેનની ઉંમર શું હતી ને એમનું નામ શું હતું?
વિધિબેન કદમ.
ને કઈ જગ્યાએ રહેવાનું એમને?
એમનું પનાસ ગામમાં રહેવાનું.
ઉંમર કેટલી હતી?
20 વર્ષ.
તમે શું કહેવા માંગો છો, આ જવાન છોકરાઓ જે આવી રીતે ગાડીઓ ચલાવે છે ને એક્સિડન્ટ થાય છે બાબતે?
હું તો કહું છું કે જેને બી આ રીતનો એસએમસીનો જેનો બી કોન્ટ્રાક્ટ હોય કે કંઈ બી હોય તો એની પર સખ્તમાં સખ્ત એક્શન લેવી જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે બીજી વખત આવી ઘટના નહીં બને. ગમે તેને ગમે તેને ગાડી નહીં અપાય. આવી રીતના કોકનું આજે દીવો ઓલવાઈ ગયો છે, એને થોડું ઘણું તકેદારી રાખવી જોઈએ. આજે બીજાના ઘરે થયું છે, કાલે પોતાના ઘરે થશે ત્યારે ખબર પડશે લોકોને.
आज 30 तारीख को खटोदरा पुलिस स्टेशन विस्तार में सुबह 6:30 बजे के अराउंड पणास चार रास्ता से बनियान वॉकवे चार रास्ता पर आते समय एक MOPED चालक से एक महिला जा रही थी और उसको एक टेम्पो चालक ने धक्का मार करके उनकी मौत कर दी है और इस बात की एफआईआर खटोदरा पुलिस थाने में दर्ज की गई है। इसमें जो मरण जनार महिला है उनका नाम विधि संतोष भाई कदम, जो 19 वर्ष की है, ऐसा पता चला है और जो आरोपी है उनका नाम गिरीश लक्ष्मण वड अड़ है और अभी इसकी फरियाद दाखिल करके आगे की तपास जारी है।
कौन सा टेम्पो था और क्या पूरी लाइसेंस है कि नहीं?
अभी फरियाद दाखिल करके तपास शुरू ही की गई है। टेम्पो का रजिस्ट्रेशन नंबर हमें पता है GJ 05 GB 3001, but आगे की तपास कि लाइसेंस था या नहीं या फिर रॉन्ग साइड में जा रहे थे या कोई रूल्स ब्रेक हुआ था, इसकी अभी वीडियो फुटेजेस हम अगेन जैसा कि अब बताया, अभी सबसे पहले लोकल लोगों के वहाँ पे निवेदन और सीसीटीवी फुटेज, ये दोनों चेक करके ही कंक्रीट होगा कि किसकी कहाँ पे कोई मिस्टेक थी और क्या रूल्स ब्रेक हुए।
જી, મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
હાલ કઈ જગ્યાએ શું ઘટના?
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે સ્ટ્રીટ પ્લેયર રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે 6:30 વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે એમનો.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તે પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા જતા?
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ, શું કહેવાય, ના, 100 મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.